બોડેલી ચેમ્પિયન્સ ટ્રોફીની જીતને બોડેલીવાસીઓએ આતશબાજી અને ઢોલ નગારાના તાલે નાચી વધાવી. છોટાઉદેપુર જિલ્લાનું બોડેલી નગર ધર્મ અને ઉત્સવ પ્રિયની સાથે સાથે રમત પ્રેમી અને દેશ પ્રેમી પણ એટલું જ છે. આજે દુબઈ ખાતે ચેમ્પિયન ટ્રોફી 2025ની ફાઇનલ મેચમાં ભારતે ન્યૂઝીલેન્ડને 4 વિકેટથી હરાવી વિજય મેળવી સમગ્ર ભારતવાસીઓના દિલ જીતી લીધા છે. ત્યારે આ જીતને સમગ્ર દેશમાં ક્રિકેટ પ્રેમીઓની સાથે સાથે સમગ્ર લોકો ઉત્સાહપૂર્વક આવકારી રહ્યા છે. ત્યારે આજે ક્રિકેટ પ્રેમી અને દેશપ્રેમી એવા બોડેલી નગરના યુવકોની સાથે સાથે આબાલ વૃદ્ધોએ પણ આ જીતને અલીપુરાના શ્રીરામ ચોક ખાતે આવી ફટાકડાની ભવ્ય આતશબાજી કરી ઢોલ નગારાને તાલે નાચી. રિપોર્ટર દરજી જિગ્નેશ, છોટાઉદેપુર, બોડેલી. ઝૂમી ભારતના વિજય, ભારત માતા કી જય, ગગનભેદી ના નારા લગાવી વધાવી લીધી હતી. 2025 ક્રિકેટ રસિક બોડેલી.